કોંગ્રેસ પક્ષમાં કોંગ્રેસના જ સભ્યો પક્ષથી નારાજ છે. અમરેલી કોંગ્રેસમાં ચાલતી રાજનીતિ પર surat ની મુલાકાતે આવેલા સાવરકુંડલાના કોંગ્રેસના નેતા દીપકભાઈ માલાણીએ ગંભીર આક્ષેપો કર્યા હતા. તાજેતરમાં લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ત્યારે કોંગ્રેસના કાર્યકરોનો ભાજપમાં જોડાવાનો સિલસિલો યથાવત છે. કોંગ્રેસ પક્ષમાં કોંગ્રેસના જ સભ્યો પક્ષથી નારાજ છે. કોંગ્રેસના વિપક્ષ નેતા પરેશ ધાનાણીના જ ગઢ અમરેલીના સાવરકુંડલાના કોંગ્રેસ નેતા દીપકભાઈ માલાણી surat ની મુલાકાતે હતા ત્યારે તેણે hind tv સાથે વાત કરી હતી. કોંગ્રેસમાં જે રાજનીતિ ચાલી રહી છે તેના વિશે સ્પષ્ટ વાત કરી હતી અને 7 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાની અટકળો પણ તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસમાં માત્ર સરકારનો વિરોધ કરવાનો પક્ષ કંઈ ખોટું થાય તો તેનો વિરોધ કરનારને સસ્પેન્ડ કરવામાં આવે છે. કોંગ્રેસે પ્રદેશ આગેવાનોની પસંદ કરવામાં છાપ ખાધી હોવાનું પણ જણાવ્યું હતું. અમરેલી કોંગ્રેસ પર તેમણે આક્ષેપો સાથે 2014નું પરિણામ રિપીટ થશેની પણ સંભાવના વ્યક્ત કરી હતી. આવો સાંભળીએ તેમની પાસેથી જ વધુ વિગતમાં.
મિત્રો, 2014માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે તે સમયે નારો આપ્યો હતો, કોંગ્રેસ મુક્ત ભારત. જો કે 2019 આવતા આવતા સુધીમાં એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાંથી ઘણા એવા નેતાઓ, ઘણા એવા ચૂંટાયેલા ધારાસભ્યો કોંગ્રેસને રામ રામ કરી ભાજપમાં જતા રહ્યા છે. શા માટે? શું તેઓને કોઈ લાલચ આપવામાં આવી હતી? શું તેઓ કંઈક આર્થિક અથવા તો સત્તાકીય લાલચને વશ થઈ અને ભાજપમાં ગયા છે? કે પછી એવું પણ બન્યું છે કે કોંગ્રેસની પ્રદેશ નેતાગીરીથી આ નેતાઓ નારાજ છે? આવી ઘણી બધી વાતો આપણને મીડિયામાં, સોશિયલ મીડિયામાં સાંભળવા મળે છે. આ બધાની વચ્ચે આપણી સાથે સાવરકુંડલાના એવા એક વ્યક્તિ મોજૂદ છે કે જેમણે સાવરકુંડલામાં કોંગ્રેસને બેઠી કરવાનું કામ કર્યું છે. માત્ર બેઠી કરવાનું કામ નહીં, પરંતુ ત્યાં કોંગ્રેસને ટકાવી રાખવાનું કામ કર્યું છે. કોંગ્રેસના અદના કાર્યકર, પાયાના કાર્યકર અને જેઓએ હર હંમેશ ભાજપ સરકાર વિરુદ્ધ આક્રમક અને સાવ સરપ્રાઈઝ કહી શકાય એવા કાર્યક્રમો આવ્યા છે, એવા શ્રી દીપકભાઈ માલાણી અત્યારે આપણી સાથે છે. આપણે તેઓ પાસેથી કોંગ્રેસ વિશે, એ સિવાય તેમની કાર્યશૈલી વિશે જાણીશું. દીપકભાઈ, hind ટીવીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. પહેલો સવાલ મારો એ છે દીપકભાઈ કે આપ કોંગ્રેસના અદના કાર્યકર છો. આપની જુવાની, જે યુવાની કહેવાય, એ યુવાનીનો સમયગાળો આપે કોંગ્રેસ માટે ખર્ચી નાખ્યો છે. આપે સવારથી સાંજ અને રાતથી રાત એકેય દિવસ સમય કંઈ જોયો નથી અને કોંગ્રેસના પ્રચાર પ્રસાર અને કોંગ્રેસ માટે આપે કામ કર્યું છે. અચાનક એવા સમાચારો ગામમાં વહેતા થાય છે, આપને મળ્યા છે કે મને ખબર નથી, પરંતુ એવા સમાચારો વહેતા થાય છે કે હવે દીપકભાઈને કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. શું કહેશો આપ?
હું તો એક ગઈકાલે સાંજના એક પ્રસંગથી અહીંયા આવ્યો છું. રાત્રે 9-10 વાગે સમાચાર મને પણ ફોનથી મળ્યા છે કે ટીવી ચેનલમાં આવે છે કે દીપકભાઈ માલાણીને 7 વર્ષમાં તે સસ્પેન્ડ કર્યા છે. આ સિવાય બીજી કાંઈ મારી પાસે કોઈ સૂચના કે લેખિત છે નહીં.
દીપકભાઈ, આપની પાસે કોઈ લેખિત સૂચના નથી, આમ છતાં પણ વાતો ફેલાતી થઈ ગઈ છે કે આપને સસ્પેન્ડ કરવામાં આવે છે 7 વર્ષ માટે. આની પાછળનું કારણ શું માનો, જો કદાચ સાચું હોય તો?
હા, એની પાછળનું મારું સ્પષ્ટ માનવું છે કે પ્રદેશના આગેવાનો અને ખાસ કરીને અમરેલીના જે અત્યારના આગેવાનો છે, આ ધાનાણી, ઠુમર, એ લોકો એવી અપેક્ષા રાખતા હોય છે કે કાર્યકરોએ, આગેવાનોએ અમરેલી જિલ્લામાં માત્ર સરકાર વિરુદ્ધ આંદોલનો કે સરકાર તરફથી કંઈ ખોટું કે ખોટા નિર્ણય સામે અવાજ કરવો, રજૂઆતો કરવી, પણ પક્ષમાં કાંઈ પક્ષના બંધારણ કે નીતિ કે મૂલ્યો વિરુદ્ધ ચાલતું હોય તો એને માટે રજૂઆત કરે તો એ ડિસ્કોલિફાઈડ છે અને એને નહીં ટકવા દેવાના અને એને દૂર કરવાના. અને એના ભાગરૂપે એ લોકોની જે ખાનગી હિડન કાર્યક્રમ છે ઠુમર એન્ડ ધાનાણીનો, એના ભાગરૂપે આ એમને સસ્પેન્ડ કર્યા હોય તેવું માનવાનું કારણ છે મારા માટે.
દીપકભાઈ, છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ માટે એવું કહેવાય છે કે જ્યારથી પરેશ ધાનાણીને વિપક્ષના નેતા એટલે કે જ્યારે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરીકે જ્યારે તેમને મૂકવામાં આવે છે, સ્થાન આપવામાં આવ્યું છે, ત્યારથી માત્ર અમરેલી જિલ્લામાં જ નહીં પરંતુ ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત બધેથી ક્યાંક ને ક્યાંક એવા આરોપો લાગ્યા છે કે ધાનાણી એન્ડ કંપની ક્યાંક ને ક્યાંક ભાજપને પ્રોફિટ થાય, ભાજપને ફાયદો થાય એવા કૃત્યો કરે છે, અથવા તો એમનો એજન્ડા કદાચ છુપો એજન્ડા એવો છે. આપ એમના વિસ્તારમાંથી છો, કારણ કે એ પણ અમરેલીના છે, સાવરકુંડલા પણ અમરેલીમાં આવે છે, આપ શું કહેશો આ વિશે?
પહેલા તો બહુ સ્પષ્ટ છે કે પ્રદેશ નેતાગીરીની આવું જવાબદારી ભર્યું મોટું પદ આપવા માટેની પસંદગીમાં જે થાપ ખાધી છે અને એમની કેપેસિટી કે જરૂરિયાત કહેવાય એનીથી મોટો હોદ્દો કે એવું મળી ગયું છે. આને માટે બહુ બેકમાં જઈએ તો પરેશ ધાનાણી એમની કોઈ મહેનતથી કે કોઈ લાયકાતથી કે કોઈ એમના અનુભવથી આ સ્થાન સુધી પહોંચ્યા નથી. એક્સિડેન્ટિયલ પ્રાઇમ મિનિસ્ટરની જે એક બુક છે એમ આ બધું એક્સિડેન્ટિયલ બન્યું છે. 2002માં પ્રથમ તો જે એ ચૂંટાણા એ પહેલા એમની એક અમરેલી જિલ્લાની નગરપાલિકાની વોર્ડમાં પણ ચૂંટાવા માટેની ગણના થાય તેવું કોઈ વ્યક્તિ કે તેવું કોઈ રાજકીય ફેમિલીનો એ માણસ નથી. પણ ચૂંટણી થઈ એની અગાઉ એક કાર્યક્રમ થયો, શત્રુઘ્ન આપણે એ વખતના સંસદ સભ્ય હતા સુનિલ દત્તજી, એનો કાર્યક્રમ સફળ કરાયો સિનિયર આગેવાનો તે વખતના, અને એ આના એકાઉન્ટમાં ગયું અને થોડા વખત પછી ચૂંટણી આવી એટલે થયું એને ટિકિટ મળી એકમાત્ર, અને એક અમરેલીમાં એક લેવા કડવાવાદ હાલ્યો, એનો લાભ મળ્યો. ત્યાર પછી 2012માં 5 વર્ષ દરમિયાન આ માણસ 100 દિવસ પણ અમરેલી વિસ્તારમાં નથી રહેલી.
ગોવા વગેરે રેલ છે. પણ એ વખતના ધારાસભ્ય બાવકુભાઈએ મહેનત કરીને મત વિસ્તાર તૈયાર કર્યો કે મારે જ બારમાં લડવાનું થશે. તો બાવકુભાઈના તૈયાર કરેલા મત વિસ્તાર ઉપર ડાયરેક્ટ દિલ્હીથી ડાયરેક્ટ ભરતીની મુજબ આવે અને લાભ મળ્યો. અને ગયા વખતે પાટીદાર ફેક્ટર અને બીજા ફેક્ટરના કારણે થયું. એમ કોઈ ઇફિશિયન્સીથી આ રાજકીય માણસ નથી, એની કોઈ બીજી આવડત નથી, કોઈ અનુભવ નથી, ડાયરેક્ટ ભરતીની જેમ એમને લાભ મળી ગયો છે અને એમને આ પદ આપ્યું છે. તો એ પક્ષમાંથી એનું આ જ પરિણામ આવે, બીજું કશું જ ન હોઈ શકે.
આપણે હમણાં વાત કરી કે જે કંઈ પણ અત્યારે ત્યાં અમરેલીમાં કોંગ્રેસ જે છે એમાં આપના જેવા કાર્યકરોનો કંઈક મહેનત છે અને પાટીદાર ઇફેક્ટને કારણે 2017માં કોંગ્રેસની સીટો ત્યાં આવી. જ્યારે એ પ્રકારનું એક યશ લેવામાં આવે છે કે ભાઈ ધાનાણીને કારણે સૌરાષ્ટ્રની અંદર કોંગ્રેસની સીટો આવી, એનો આપણે ખુલાસો કર્યો. પણ હવે લોકસભા જે ચૂંટણી છે એની જાહેરાત થઈ ગઈ છે. આ જે ઇફેક્ટ છે કે જો પરેશ ધાનાણી જેમને તેમ રહેશે, એમની પાસે આને આ પાવર રહેશે, તો શું માનો છો કે કેવા પરિણામો હશે?
પરિણામો બહુ સ્પષ્ટ જોઈ શકાય તેવા છે કે ધારાસભાની અંદર 2017માં જે લાભ મળ્યો અને જે વાત હતી એ વાત આજે નથી, અને લોકસભામાં એ પ્રમાણે પરિણામો આવે એવી કોઈ ગણતરી રાખતું હોય તો એ એક સ્વર્ગમાં છે અથવા પરિકલ્પનામાં છે, આ સિવાય બીજું કશું જ નથી. અને લોકસભાનું પરિણામ ધારાસભા મુજબ લાવવું એ અતિ કઠિન છે. અને હું તો ત્યાં સુધી માનું છું કે બધું 14નું રિપીટેશનની પણ સંભાવના છે.
ખાસ કરીને જો દીપકભાઈ વાત કરીએ સાવરકુંડલા તાલુકાની, તો સાવરકુંડલા તાલુકામાં આપે ગ્રાસ રૂટથી કામ કર્યું છે.
હા,
દરેક બૂથે આપ ગયા છો, દરેક બૂથના કાર્યકરોને આપે તૈયાર કર્યા છે. સાવરકુંડલામાં આની શું ઇફેક્ટ પડી શકે?
સાવરકુંડલામાં ઘણી મોટી ઇફેક્ટ પડી શકે અને એ તો 23મી મે ખબર પડે. ત્યાં સુધી હું પણ કાંઈ ભવિષ્ય પુરાણ કરું, કોઈ હું ભવિષ્ય વેતાની વાત કરું તો એ ખોટું, પણ એ તો 23મી મે ખબર પડે એની શું ઇફેક્ટ છે. એ
ખાસ કરીને દીપકભાઈ, આપે જે સરકાર સામે આશ્ચર્યજનક કાર્યક્રમો આપ્યા હતા, આપે શરૂઆતમાં એવું કીધું કે એમનો એજન્ડા માત્ર ને માત્ર સરકાર વિરોધી હોય છે, પક્ષની અંદર જે સુધારા કરવાના હોય છે એ એમના તરફથી થતા નથી હોતા. તો એમનું જે કહેવું હતું કે તમે સરકારનો વિરોધ કરો, આક્રમક રીતે કરો, સરપ્રાઇઝિંગલી કરો. આપે બધા કાર્યક્રમો જે કર્યા તમારા વિસ્તારમાં એ બધા સરપ્રાઇઝિંગલી કર્યા, આક્રમક કર્યા. આમ છતાં પણ તમારા પ્રત્યે નારાજગીનું કારણ શું?
બસ નારાજગીનું કારણ એક જ છે કે એમનો એજન્ડા પાર્ટી છે એ પેઢીની રીતે ચાલવી જોઈએ અને તેમને કક્ષા કરતા એમને જે મોટી જવાબદારી મળી ગઈ છે, એક્સિડન્ટલી આ બધું બન્યું છે, એટલે એમ કે મૂળ કોંગ્રેસના નીતિ નિયમો, કોંગ્રેસના સિદ્ધાંતો મુજબ જે પક્ષ ચાલે કે કાર્યકરો કામ કરે તો એ નહીં થવું જોઈએ. અને હમણાં અમે જિલ્લાના કેટલાક કાર્યકરો ચિંતન માટે મળ્યા હતા, જૂના 1990 પહેલાના પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખો, પૂર્વ ધારાસભ્યો, એમાં યુવાન મિત્રએ બહુ સ્પષ્ટ કીધું કે આ બે લોકોનો એજન્ડા જેને પાર્ટીએ અત્યારે સોંપ્યું છે અમરેલીનું તંત્ર અથવા એને હાથમાં પાર્ટી છે આ ધાનાણીની, એનો એજન્ડા ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બનવી જોઈએ એમ નહીં, પૈસા બનવો જોઈએ, એ એજન્ડાથી આ લોકો પક્ષ અમરેલીમાં ચલાવે છે. અને એવી રીતે આ ન હોય એમાં ફીટ એ કોઈને પ્રોજેક્ટ નહીં કરવાના. અને કોંગ્રેસ એટલે શું? કોંગ્રેસ એટલે નિરંતર કામ કરવું, સાદાઈ, મહેનત કરવી, લોકો માટે સવારથી ઉઠવું, નિર્વ્યસનીપણું, એનીથી બધા જ જેની પાસે ઊંધા સંસ્કારો છે એવા લોકોને પ્રોજેક્ટ કરે છે. જે વ્યસની હોય, જે કામ ન કરતો હોય, જે ફંડ ફાળા આપતો હોય, જે પોતાના ભાઈ કે પરિવારને આફ્રિકા કે ચીન ફરવા લઈ જતો હોય, આવા એક્ઝામ્પલ છે, એવા લોકોની કોંગ્રેસ છે. તો અમે તો એવા પાઠ ભણેલા છીએ કે કોંગ્રેસ એટલે સવારથી તમારે મહેનત કરવાની લોકો માટે, કોંગ્રેસ એટલે નિર્વ્યસનીપણું રાખવાનું, કોંગ્રેસ એટલે સાદાઈથી રહેવાનું, કોંગ્રેસ એટલે ગ્રામોત્થાનની ગ્રામોદ્યોગની પ્રવૃત્તિ કરવાની, ગામડામાં રહેવાનું. એને બદલે ગામડામાંથી અમદાવાદમાં રહીને કૂતરા પાળતા હોય છે, એ પાછા એની છોકરીઓની ટિકિટ માગવા આવે છે અને ખેડૂતોના આગેવાનો ગણાય છે, કૂતરા રમાડવા વાળા, ગાય રમાડવા વાળા નહીં. અમરેલીની સ્થિતિ આ છે.
દીપકભાઈ, આપે વાત કરી કે કોંગ્રેસ એક વિચારધારા છે, કોંગ્રેસ એક દીક્ષા છે, કોંગ્રેસ એક જીવન છે, અને આપે જે આરોપો લગાવ્યા એ એકેય નેતામાં આ પ્રકારના આરોપ લક્ષણો છે નહીં.
એક દીક્ષા છે. હા, બિલકુલ.
સ્વાભાવિક છે કે આપ જેવા જૂના કાર્યકરોને આ વિશે દુઃખ થાય, અંતરમાં ગ્લાની રહી જતી હોય. આપે જ્યાં સુધી મારા ધ્યાનમાં છે ત્યાં સુધી સહકારી જે સંસ્થાઓ કહેવાય તેમાં પણ આપનું પ્રભુત્વ ખૂબ જ સારું રહ્યું છે. શું લાગે છે કે હવે હજુ હું એ વાત સ્પષ્ટપણે તો નહીં કહું કે તમારું સસ્પેન્શન થઈ ગયું છે, કારણ કે તમારા સુધી એ મેસેજ આવ્યો નથી, પણ જે મીડિયામાં ફરે છે, તો જો કદાચ એને સાચું માની લેવામાં આવે તો એની ઇફેક્ટ જે સહકારી સંસ્થાઓ છે કે જેને અત્યાર સુધી આપે પકડી રાખી છે, જકડી રાખી છે, જેના પર આપે ખૂબ જ સારું પ્રભુત્વ રાખ્યું છે, એમાં શું ઇફેક્ટ પડી શકે?
બસ એ પણ આગામી દિવસોમાં સાથીદારો જે છે, જેના બોર્ડ ઓફ ડિરેક્ટરમાં હું એક નથી હોતો, માર્કેટ યાર્ડ હોય તો ત્યાં 14 ડિરેક્ટરો છે, સંઘ હોય તો ત્યાં 10 ડિરેક્ટરો છે, અન્ય સંસ્થાઓ છે તો એમાં પણ બીજા સાથીદારો હોય છે, એ બધા મળીને નક્કી કરે એ ઇફેક્ટ હોઈ શકે. પણ જ્યારે એક ખેડૂત માટે, લોકો માટે સવારથી સાંજ સુધી કામ કરવાવાળા કાર્યકરોને બદલે વિદેશમાં ભાઈને ફરવા લઈ જાય એવા લોકોને જિલ્લામાં તાલુકામાં લાવવા માંડે, ભાઈને આફ્રિકા લઈ જાય, ભાઈને ચાઇના લઈ જાય, એવા લોકોને જ્યારે પ્રમોટ કરવામાં આવે તો એ સાચા કાર્યકરોને, સાચા ખેડૂત આગેવાનને કોઈને નહીં ગમે, એટલી મને ખાતરી છે.
દીપકભાઈ, ખાસ કરીને વાત કરીએ તો મને ખ્યાલ છે ત્યાં સુધી 1995થી ગુજરાતમાં કોંગ્રેસ સત્તાથી વિમુખ રહી છે. આજે 2019 ચાલે છે, એટલે હું માનું છું ત્યાં સુધી ઓલમોસ્ટ 24 વર્ષ જેવું થવા આવ્યું છે. બે દાયકા વીતી ગયા. આ બે દાયકા વીત્યા, કોંગ્રેસમાં ઘણા બધા આવ્યા, કોંગ્રેસનો ફાયદો ઉઠાવી અને ભાજપમાં આજે મંત્રી પણ બની ગયા, સરકારમાં મંત્રી બનીને બેઠા છો. આપ એક પાયાના કાર્યકર તરીકે ત્યાંના ત્યાં છો. કોઈ દિવસ આપે કોંગ્રેસમાંથી જવાનું અથવા તો એવો કોઈ લાભ મેળવવાનું વિચાર્યું નથી. ત્યારે આજે 24 વર્ષ પછી આપે આટલી નિષ્ઠાથી સેવા કરી હોય અને આ પ્રકારનું જ્યારે પરિણામ મળે ત્યારે કેવો અનુભવ થાય?
24 નહીં, અમે 85થી ઇન્દિરાજીનું મર્ડર થયું અને એ પછીની ચૂંટણી આવી ધારાસભાની 1985માં, ત્યારથી એ વખતના ધારાસભ્યશ્રીનું કામ કરીને કોંગ્રેસના સભ્ય બનેલા છીએ. 95થી તો વિરોધ પક્ષના કાર્યકર તરીકે જિંદગી આપી છે, પણ ત્યાર પછીથી આ કોંગ્રેસ અમરેલીની જે છે એ પરિવારવાદમાં, પૈસાવાદમાં ચાલી ગઈ છે. અને એમાંય આ એક્સિડન્ટિયલ જે બન્યું 2002 પછી તો એને જેને મેં આપને અગાઉ કીધું એમ, જેને કોંગ્રેસના પાયાના મૂલ્યો, પાયાનું બંધારણ શું છે એવા કોઈ સંસ્કારો કે એવી જેની રીતિ નથી એ લોકોના પાસે છે. કોંગ્રેસના દાખલા તરીકે એવા આગેવાનો અમે જોયા છે. હજી પણ એક છે દીપકભાઈ બાબરિયા, કે ચૂંટણી ફંડ વધે તો પરત કરી દે. આજે તો એવા લોકો છે 31 કરોડ રૂપિયા વધ્યા છતાં કાર્યકરોને નથી કીધું, પક્ષને નથી કીધું, અને આંગળીયામાંથી કઈ રીતે પગ કરી ગયા અને ક્યાં આ દેશમાં બેનામી સંપત્તિમાં કે બેનામી બ્લેક મની થઈ ગયા, એ પ્રશ્ન અમારે જેવાને મૂંઝવે છે અને બધાને ખબર પણ નથી આ અમરેલીના કાર્યકરોને કે આ કોંગ્રેસ ક્યાં છે આજે.
દીપકભાઈ, છેલ્લો સવાલ હું પૂછીશ. સસ્પેન્શન તમને મળ્યું નથી, પણ વાત છે ચોક્કસ છે, મીડિયામાં ફરતી થઈ છે. જો આપને સસ્પેન્શનનો લેટર અથવા તો મેસેજ મળી જાય ત્યારબાદ આપ શું કરશો?
મારે તો કાર્યકર તરીકે કામ કરવાનું હોય છે અને કાર્યકર એટલે સવારથી સાંજ સુધી જે કાંઈ લોકો આવે, જે કાંઈ જુદા જુદા મુદ્દા લઈને આવે, એમાં જરૂરી માર્ગદર્શન એની સાથે ઊભું રહેવાનું હોય છે. અને એના માટે જરૂર નથી કે આવા એક્સિડન્ટિયલ આગેવાનોનો માથે હાથ હોવો જોઈએ. એને મારો કામગીરી કાર્યકરી જે સાંજ સુધીમાં 5, 10, 15 પ્રશ્નોમાં ઇન્વોલ્વ થવાનું હોય છે, જરૂર થવાનું હોય છે, તો એના માટે કાર્યકરી થઈ શકે છે. એને માટે કોઈ એક પક્ષનું અથવા આ જે પ્રાઇવેટ કંપની છે પીવીસી, અમારે અમરેલીમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને બદલે હમણાંથી પીવીસી પરેશ વીરજી ઠુમ્મર કોંગ્રેસ એવું નામ આપ્યું છે.
આઈએનસી નહીં, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ. તો એવું નથી કે પીવીસીના લોકોની સાથે રહીને જ કામ થઈ શકે. અમે કામ કરવાનું તો ચાલુ જ રાખશું ને એમાં જે લોકોને કામ નથી કરવું, પરિવારવાદ થવું જોઈએ, માલ બનવો જોઈએ, પક્ષની સરકાર બનવી ન જોઈએ, એ થિયરી ઉપર કામ કરે છે એ લોકોને વધુમાં વધુ અમે ખુલ્લા પાડીશું.
હું એક ચાલુમાં પ્રશ્ન એ પૂછીશ કે ખાસ કરીને રાહુલ ગાંધીજીએ જ્યારે નેતૃત્વ સંભાળ્યું છે ત્યાર પછી ઘણા બધા ડિફરન્સ જોવા મળે છે, ઘણા બધા ફરક રાષ્ટ્રીય લેવલે જોવા મળી રહ્યા છે. શું એવું માની શકાય કે આપ પ્રદેશથી ઉપર ઉઠી જ્યારે આપની સાથે અન્યાય થયો છે તો કેન્દ્ર લેવલ સુધી રજૂઆત કરવા જશો?
ને હા, એ સસ્પેન્શનની કરવાના કારણમાં એક કારણ એ પણ છે. અમે હમણાં જ જેમ 3 નવેમ્બરે બેઠા હતા 2018માં ગુજરાત પ્રદેશ સમિતિએ આ બધી વાતો કરવા, કોઈ માગણી માટે નહીં, કોઈ અસંતોષ માટે નહીં, અમરેલી જિલ્લાની અને પ્રદેશની જે રીતે પક્ષ ફંક્શન થાય છે એની મુદ્દાઓ આજે અહીંયા હું કહી રહ્યો છું એ રજૂ કરવા અમે બેઠા હતા, પણ એની પણ કાંઈ નોંધ ન લેવાની. એટલે 3 દિવસ પહેલા અમે એઆઈસીસીના પ્રમુખશ્રીને પત્ર લખ્યો છે કે અમે ત્યાં ધરણા કરવા માટે બેસીએ છીએ, તમે અમને મંજૂરીની તારીખ આપો. અને બીજો મુદ્દો એ બન્યો છે કે જ્યારે એટલા બધા ધારાસભ્યો થયા ત્યારે અમારા કેટલાક આગેવાનોએ મળીને 2-3 દિવસ પહેલા રજૂઆત કરી કે ધારાસભ્યો એક પછી એક વયા જાય છે, તો વિરોધ પક્ષના નેતાની જવાબદારી છે, તો એનું રાજીનામું માગી લેવું જોઈએ અથવા એને નૈતિકતા સ્વીકારીને રાજીનામું આપવું જોઈએ. વિરોધ પક્ષના નેતાને અધિકાર છે, સરકારમાં કોઈ બનાવ બને તો મિનિસ્ટરનું રાજીનામું માગે છે, સરકારનું માગે છે, ઘણા આપની પાસે રેકર્ડ છે. તો પક્ષના એક જવાબદાર આગેવાન તરીકે, જવાબદાર કાર્યકર તરીકે પણ અમને પણ એવું થાય લાગ્યું કે આ માગણી પણ વ્યાજબી છે, આ પણ અધિકાર છે, ન આપે તો વાત જુદી છે. એ જેમ વિરોધ પક્ષના નેતા સરકારનું મિનિસ્ટરનું રાજીનામું કોઈ અકસ્માત કે કોઈ બીજા બનાવોથી માગે છે તો આપવું ન આપવું એની વાત છે, પણ અમને પણ એવું લાગે છે કે 4-4 ધારાસભ્ય જ્યારે રાજીનામું આપી દે છે કોંગ્રેસમાંથી ચૂંટાયેલા, અને તો વિરોધ પક્ષના નેતા એની જવાબદારીમાં નિષ્ફળ ગયા કહેવાય, તો એમને પણ રાજીનામું માગવું જોઈએ, એવી પણ અમે માગણી કરી છે. એઆઈસીસીના પત્ર લખ્યો છે ધરણા માટે, અને એ પછી આ રાજ્ય સસ્પેન્શનનું પગલું લીધું છે, તો એને એ પણ એને નથી ગમ્યું. અને બીજી મારા સસ્પેન્શનને લાગે વળગે ત્યાં સુધી હું પોતે એવું માનું છું કે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને સસ્પેન્શનનો અધિકાર નથી, આ અધિકાર તો જીપીસીસીના પ્રમુખને છે. અને અમે 3/11ના રોજ જ જીપીસીસીના પ્રમુખને રાજીનામું આપ્યા, સસ્પેન્શન કરતા પહેલા સામેથી સ્વૈચ્છિક રીતે મુક્તિ માંગતો પત્ર લખ્યો કે આવી જ રીતે જો કોંગ્રેસ ચાલવાની હોય તો હું આમાંથી મુક્તિ માગું છું. જે સાવરકુંડલા પત્રની નકલ પડી છે મારી પાસે.
2019ને હવે ગણતરીના મહિનાઓ બાકી છે, એમ કહીશ કે ગણતરીના દિવસો બાકી છે તો એમાં વધારે અતિશયોક્તિ નથી. આવામાં ગુજરાત પ્રદેશ માટે, ખાસ કરીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ માટે બહુ મોટો પ્રશ્ન છે કે 26માંથી 26 બેઠકો કેવી રીતે જીતવી. આ દરમિયાન જ કોંગ્રેસના પોતાના ધારાસભ્યો તૂટી અને ભાજપમાં મંત્રીપદ ભોગવી લેતા હોય છે, ત્યારે સ્વાભાવિક છે કે વર્ષોથી અને ખાસ કરીને 1995માં જ્યારથી સત્તા ગઈ છે ત્યારથી માંડીને અત્યાર સુધી કોઈ પણ પ્રકારની પદ, સત્તા કે લાલચા વગર માત્ર ને માત્ર પક્ષને મજબૂત કરવા માટે જે પાયાના કાર્યકરોએ મહેનત કરી હોય એ કાર્યકરોને દુઃખ થવાનું જ છે. એ દુઃખ પ્રદેશ અધ્યક્ષની અણઆવડતને કારણે હોય કે પછી એની કોઈ અંગત સ્વાર્થને કારણે હોય, પરંતુ એનું નુકસાન ગુજરાત પ્રદેશ કોંગ્રેસને ન થવું જોઈએ એવી કાર્યકરોની જ્યારે માંગણી હોય ત્યારે હવે આવા કાર્યકરોને અવગણી કોંગ્રેસ 2019ની ગુજરાતની વૈતરણી કેવી રીતે પાર કરે છે તે જેવું રહે. કેમેરામેન સૈયદ અલી સાથે Bhupendra Sachani, Hind TV news, Surat.